રાજ્યમાં આગામી દિવસોમાં મિશ્ર હવામાનની આગાહી કરવામાં આવી છે. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ તથા દાદરા નગર હવેલીમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકમાં આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. બીજી તરફ રાજ્યના અન્ય ભાગોમાં આગામી છ દિવસ સુધી હીટવેવની સ્થિતિ રહેવાની આગાહી છે. પોરબંદરમાં આજથી ત્રણ દિવસ ઓરેન્જ એલર્ટ સાથે હીટવેવની આગાહી કરવામાં આવી છે, જ્યારે કચ્છ, રાજકોટ અને જૂનાગઢમાં યલો એલર્ટ સાથે આગામી ત્રણ દિવસ હીટવેવની અસર રહેશે. છ એપ્રિલે કચ્છ, રાજકોટ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ સાથે હીટવેવની આગાહી કરવામાં આવી છે. તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે, જ્યારે સુરેન્દ્રનગરમાં રાજ્યનું સૌથી ઊંચું તાપમાન બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન ચાલીસ ડિગ્રીની ઉપર રહ્યું છે.
डे वन से लेकर डे सिक्स, मतलब आज जो तीन तारीख है, तीन तारीख से लेकर आठ तारीख तक सौराष्ट्र कच्छ में हीट वेव का वार्निंग दिया गया है। इसमें डे वन में जो डिस्ट्रिक्ट आ रहा है उसमें कच्छ आ रहा है और आपका कच्छ, उधर पोरबंदर, राजकोट, जूनागढ़ आ रहा है। पोरबंदर बंदर में हम लोग ऑरेंज अलर्ट दिया है और बाकी जो तीन डिस्ट्रिक्ट है इसमें येलो कलर।